મિત્રો, આજે 5-5 વર્ષથી માતા મહાકાળી કે જેના નર નિવેજને છોડ ચૂડેલો આવી અને હસતી હસતી મહાકાળીને દેખાડીને ખાય છે, ત્યારે મારી ગઢપાવાની કાળકા છોડ છોડ રૂપ ધારણ કરી અને છોડે ચૂડેલોને બોચીમાંથી પકડે છે. એમ છતાં પણ તેમને મારી ભગાડી નથી શકતી અને 5 વર્ષથી પોતે ભૂખી ફરે છે. તો મિત્રો, શું હશે મારી ગઢ પાવાની કાળકાનો આવો કરુણ ઇતિહાસ? તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, એક મોટું વિશાળ જંગલ છે અને આ જંગલમાં એક મોટો વિશાળ આદિવાસી કબીલો રહે છે અને તેમાં લગભગ 10,000 આદિવાસી ભાઈ બહેનો રહે છે અને તેઓ ત્યાં કબીલામાં વર્ષોથી તો રહે છે, પરંતુ તેમને એક ભારે મુસીબતનો સામનો કરવો પડે છે, કારણ કે તેઓ રાત્રે એમના કબીલાની બહાર નીકળે તો કદાચ તેમને કોઈ સ્ત્રી દેખાય, કાં તો કોઈ ચૂડેલ દેખાય, કાં તો કાંઈક ને કાંઈક એવી ઘટના બને કે એ જોઈ અને એ સ્ત્રી કે એ આદિવાસી ભાઈ કે જે બીમાર પડી જાય અને તે બીમાર પડ્યા પછી લગભગ 3-4 દિવસ તે બીમાર રહે અને પાંચમા દિવસ તેનું મોત થઈ જાય છે. અને આવી ઘટના વર્ષમાં ઘણીવાર થતી રહેતી. તેથી આદિવાસી કબીલાના ભાઈઓ સૌ કંટાળી ગયા છે, કારણ કે એમને ખબર પડી ગઈ છે કે આવડા મોટા વિશાળ જંગલમાં કોઈક ચૂડેલ રહે છે, તે અમારા કબીલાના માણસોને ડરાવે છે અને ડરાવી અને એમને પછી મારી નાખે છે. અને આમ પોતે આવી 10,000 ઘરોની વસ્તી હોવાથી તેઓ આ જંગલને છોડીને પણ જઈ શકે એમ નથી, કારણ કે આ કબીલામાં એમના બાપ દાદાએ પોતાની યાદો મૂકી છે. અને આમ કંટાળી અને તેઓ ત્યાં રહે છે. અને એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે આ આદિવાસી કબીલામાં એક સંત જોગી આવે છે અને આવી અને રાતવાસો રોકાય છે. ત્યારે આ આદિવાસી ભાઈઓ પણ આ જોગી બાબાને એવી મહેમાનગતિ કરાવે છે કે જોગી બાબા ખુશ થઈ જાય છે અને કહે છે કે બોલો ભાઈઓ, તમારે શું જોઈએ છે? તમે મને ખૂબ સારી રીતે સાચવ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ આદિવાસી કબીલાના સરદાર આગળ આવી અને બે હાથ જોડીને એટલું કહે છે કે હે ગુરુજી, અમે તમારી પાસે શું માગીએ, પરંતુ અમારી એક મોટી સમસ્યા છે અને આ આદિવાસી કબીલાની અંદર ખબર નહીં આ જંગલમાં કોઈક એવા ભૂત પ્રેતનો વાસ છે કે જે અમારા આદિવાસી કબીલાના ભાઈઓને ડરાવે છે અને જેવા અમારા ભાઈઓ ડરી જાય એની સાથે જ પછી તેઓ બીમાર પડી જાય છે અને 3-4 દિવસ બીમાર રહે છે અને પાંચમા દિવસે તેનું મોત થઈ જાય છે. માટે હે ગુરુજી, તમારે અમને પ્રસાદ રૂપી જો કાંઈ આપવું જ હોય ને તો અમારી આ સમસ્યાનું નિવારણ કરો, કારણ કે હર મહિને એકાદ માણસનું મોત થઈ જાય છે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુરુદેવ પોતાની ધ્યાનથી જુએ છે, ત્યારે ધ્યાન ધરીને જોતાની સાથે જ તેઓ આ કબીલાની સમસ્યાને સમજી જાય છે અને પછી પોતાની જોડીમાંથી એક રુદ્રાક્ષનો પારો બહાર કાઢે છે અને તે કબીલાના સરદારને આપતા એટલું કહે છે કે હે સરદાર, આ કોઈ નાનો મોટો પારો નથી, પરંતુ આમાં મારી મહાકાળી છે અને તમારા કબીલામાં માતા મહાકાળીની સ્થાપના કરી નાખો અને પછી તમે જુજો કે તમારા ગામમાં કેવી ખુશીઓ લહેરાય છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આદિવાસી ભાઈઓ ખૂબ જ ખુશ થયા અને તેમણે કબીલાના ચોકની વચ્ચોવચ્ચ માતા મહાકાળીની સ્થાપના કરી અને નાનકડું મંદિર બનાવી દીધું. અને પછી તો તેઓ દર વર્ષે આસો મહિનાની આઠમની રાત્રે માતા મહાકાળીના નર નિવેદ ધૂમધામથી કરે છે અને માતાજીના ગરબા પણ કાઢે છે. અને ત્યારે હવે મહાકાળીની સ્થાપના થઈ ગઈ અને એક વર્ષ સુધી તો કબીલામાં કોઈનું મોત થયું નહીં અને સમગ્ર આદિવાસી ભાઈઓ આરામદાયક રહેવા લાગ્યા. અને આજે વહેલી સવારે 4-5 આદિવાસી ભાઈઓ દોડતા આવે છે અને આવી અને કબીલાના સરદારને કહેવા લાગ્યા કે સરદાર, કોઈક રાજા પોતાના 5000 સિપાહીઓને લઈને આવ્યો છે અને તે જંગલ કાપી અને ત્યાં મેદાન બનાવી રહ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને આદિવાસી કબીલાના સરદાર અને ભાઈઓ માતા મહાકાળીની પાસે આવે છે અને કહે છે કે માડી, રાજાઓની સામે લડવું એ અમારા હાથની વાત નથી, પરંતુ જો આમને આમ જંગલનો વિનાશ થઈ જશે ને તો અમે આદિવાસી ભાઈઓ ક્યાં જશું? માડી, આ જંગલની રક્ષા કરો. અને આમ આટલા શબ્દો સાંભળતાની સાથે જ ત્યાંથી મારી મહાકાળી નીકળી અને જંગલમાં એક 16 વર્ષની ચારણ કન્યાનું સ્વરૂપ ધારણ કર્યું અને સિંહે સવારી કરી અને સિંહ ઉપર બેસી અને મારી ગઢ ભવાની કાળકા ચાલતી ચાલતી આજે આ જંગલ કાપી રહ્યા છે એ 5000 સિપાહીઓની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે સિપાહીઓ રોકાઈ જાઓ, આ જંગલ અમારું છે અને આ જંગલ ઉપર તમારો કોઈ અધિકાર નથી, તમે આ જંગલને કેમ કાપી રહ્યા છો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને સિપાહીઓનો સેનાપતિ આગળ આવીને કહે છે કે આ જંગલ અમારા રાજાના હુકમથી હવે કાપી નાખવાનું છે અને અહીંયા અમારે એક નવું ગામ વિકસાવવાનું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મારી મહાકાળીને ગુસ્સો આવ્યો અને હાથમાં રહેલી તલવારથી એક જ વારથી આ સિપાહીનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. ત્યારે સેનાપતિનું મોત થતાની સાથે જ 5000 સિપાહીઓ કે જે આ 14 વર્ષની ચારણ કન્યાની સામું લડવા આવે છે, પરંતુ તેના વાર સામે તેઓ ટકી નથી શકતા અને પાંચે 5000 સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દેવાયા છે. અને આમ આટલું કરી અને જ્યારે સાંજના સમયે જ્યારે મારી મહાકાળી પાછી કબીલામાં ફરી અને ત્યાં જઈને જુએ છે તો કબીલામાં એક માણસનું મોત થઈ ગયું છે.
ત્યારે માતા મહાકાળી ત્યાં જઈ અને વાતો સાંભળે છે. ત્યારે એમને ખબર પડે છે કે આ માણસ જંગલમાં લાકડા કાપવા ગયો હતો આગળ, અને સૂકા લાકડા કાપતા કાપતા તેની પાછળથી કોઈક કાળા રંગની સ્ત્રી આવી અને તેને પકડી અને તેને બે ધોલોના ઘા કર્યા. એની સાથે જ તેનું માથું ફરી ગયું અને તે ઘરે આવતા આવતા મોતને ઘાટ ઉતરી ગયો છે. ત્યારે આટલો વિચાર કરી અને મારી મહાકાળી એ દિશા તરફ પ્રયાણ કરે છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં એક ચૂડેલ છે અને તે ચૂડેલને જોતાની સાથે મારી મહાકાળી કહેવા લાગી કે તું આવા આદિવાસી કબીલાના ભાઈઓને કેમ મારી રહી છે? ત્યારે એ કહે છે કે અમે અહીંયા વર્ષોથી ભૂખ્યા રખડીએ છીએ અને એ માણસનું લોહી ના પીએ ને તો અમને શાંતિ મળતી નથી. આમ તે મહાકાળી સાથે વાર્તાલાપ કરે છે અને માતા મહાકાળી ત્યાંથી પાછી કબીલા તરફ ફરે છે અને આવીને જુએ છે ત્યાં તો બીજી દિશામાંથી ફરી બીજી ચૂડેલે બીજા માણસને ધોલનો ઘા કર્યો છે અને તે હવે પોતાના ઘરે આવી અને પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે. ત્યાં તો મારી મહાકાળીએ તેના માથા ઉપર હાથ મૂકી અને તેને સાજો તો કરી નાખ્યો, પરંતુ માતા મહાકાળીના મનમાં એમ થઈ ગયું કે આ જંગલમાં ઘણી બધી ચૂડેલો રહે છે અને તેઓ હવે મને લાગે છે કે મારા આ આદિવાસી ભાઈઓને જીવવા નહીં દે, માટે મારે એમનું કાંઈક તો કરવું પડશે. અને આમ પછી તો દિવસે ને દિવસે આ ચૂડેલોનો ત્રાસ એટલો વધી ગયો કે જે દિશામાં આ આદિવાસી ભાઈઓ જાય એ દિશામાં એમને ડરાવે ધમકાવે અને અમુક વાર તો આ આદિવાસી ભાઈઓને મોતને ઘાટ પણ ઉતારી નાખે છે. તેથી બધા જ આદિવાસી કબીલાના ભાઈઓ અને સરદાર સૌ ચાલતા ચાલતા માતા મહાકાળીની પાસે આવ્યા અને આવીને કહેવા લાગ્યા કે હે મારી ગઢપાવાની કાળકા, માડી પેલા ગુરુજી તો એમ કહીને ગયા હતા કે અહીંયા તમે આ કબીલામાં આ માતા મહાકાળીને બિરાજમાન કરશો ને એના પછી તમારા ગામમાં ક્યારેય કોઈ દુઃખ નહીં આવે. પરંતુ માડી, આમ તો મહિનામાં એકાદ વાર અમારો એકાદ માણસ બીમાર પડતો અને બીમાર પડ્યા પછી તે 3-4 દિવસ બીમાર રહેતો અને પાંચમા દિવસે તેનું પ્રાણ પંખેરું ઉડી જતું. આવું તો બનતું હતું વર્ષોથી, પરંતુ હવે તો માડી 5-5 ને 10-10 દિવસે આવી ઘટનાઓ બની રહી છે. તો હે મારી ગઢપાવાની કાળકા, તું ક્યાં છો અને શું ખરેખર તને અહીંયા બેસાડી છે કે પછી પેલા સાધુ એમ જ ખાલી ખોટો રુદ્રાક્ષનો મણકો આપીને ગયા છે? માડી એનો જવાબ તો આપ. અને આમ આટલા શબ્દો જ્યારે આ આદિવાસી ભાઈઓએ કર્યા એની સાથે જ ફરી પાછી મારી મહાકાળી નીકળી અને એક ચૂડેલની પાસે જાય છે અને ત્યાં જઈ અને તેને ડરાવે ધમકાવે છે. ત્યાં સુધી તો બીજી ચૂડેલ કે જે આદિવાસી ભાઈઓને ડરાવી અને તેમને બીમાર પાડી અને ચાલી નીકળી છે.
ત્યારે મહાકાળી બીજી ચૂડેલ પાસે જાય ત્યારે ત્રીજી આવી અને આ આદિવાસી ભાઈને ત્યાં જ મારીને ચાલી જાય છે. આમ આવી બધી ઘટનાઓ બનવા લાગી ત્યારે માતા મહાકાળીનો ગુસ્સો હવે વધી જાય છે. અને પછી તો માતા મહાકાળીએ આખા એ જંગલમાં નજર કરી કે કેટલી ચૂડેલો આ જંગલમાં વાસ કરે છે. ત્યારે તેની નજરે એક નહીં બે નહીં પરંતુ છોડ છોડ ચૂડેલો નજરે પડી. અને જ્યારે આટલી બધી ચૂડેલો નજરે પડતાની સાથે જ મારી ગઢ બાબાની કાળકાએ વિચાર કર્યો કે હવે આમની સાથે એક એક જગ્યાએ જઈને યુદ્ધ કરીશ ને તો તેઓ મારા આદિવાસી ભાઈઓને હાનિ પહોંચાડશે, એના કરતાં હવે મારે જ કંઈક કરવું પડશે. અને આમ આટલો વિચાર કરતાની સાથે માતા મહાકાળીએ એક નહીં બે નહીં પરંતુ છોડ છોડ મહાકાળીનું સ્વરૂપ ધારણ કર્યું. અને આ સ્વરૂપ ધારણ કર્યા પછી માતા મહાકાળી છોડે છોડ દિશા તરફ પ્રયાણ કર્યું અને છોડે છોડ ચૂડેલોને એકી સાથે બોચીમાંથી પકડે છે. અને પછી માતા મહાકાળી એટલું કહે છે કે બોલો હવે તમે આટલા દિવસ તો હું જ્યારે તમારું નામ લેવા તૈયાર ન હતી એટલા માટે તમે મારા આદિવાસી ભાઈઓને ડરાવી ધમકાવી અને એમને મોતને ઘાટ ઉતારી રહી છો. બોલો હવે તમારે શું કરવું છે? હવે આ જંગલમાંથી તમને હાંકી કાઢું કે પછી તમારે અહીંયા રહેવું છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ચૂડેલો એકી સાથે એટલું કહે છે કે હે માતા મહાકાળી, તું અમને આ જંગલમાંથી બહાર કેવી રીતે કાઢી શકે? અરે તું તો આજકાલની આવેલી મહેમાન છો અને અમે તો વર્ષોથી અહીંયા આ જંગલમાં રહીએ છીએ. આ જંગલ અમારું છે અને આ જંગલમાં પહેલાંથી જ અમે રહેતા હતા અને એના પછી આ આદિવાસી કબીલાના માણસો રહેવા આવ્યા છે અને એમના પછી માતા તમે આવ્યા છો, માટે પહેલો હક અમારો છે. ત્યારે માતા મહાકાળી કહે છે કે તમારો હક હોય તો હું તમારા હકને છીનવી લેવા માટે નથી આવી, પરંતુ હા, હું તમને એટલું જ કહેવા આવી છું કે જો તમારે અહીંયા આ જંગલમાં રહેવું હોય તો તમારે કોઈ પણ આદિવાસી કબીલાનો જીવ લેવાનો નથી, એમને ડરાવવાના નથી. અને જો તમારે આવી રીતે રહેવું હોય તો જ તમને આ જંગલમાં રહેવા મળશે, નહીંતર તમને ખબર છે ને કે હું માતા મહાકાળી છું અને જો મને ગુસ્સો આવ્યો ને તો હું આ સમગ્ર જંગલ બાળીને ભસ્મ કરી નાખીશ અને એમાં તમે પણ બળીને ખાખ થઈ જશો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ચૂડેલો કહેવા લાગી કે તો અમે શું કરીએ? આ જંગલમાં અમે રહીએ છીએ, અમારે ખાવા પીવા માટે કાંઈક તો જોઈએ ને.
ત્યારે માતા મહાકાળી કહે છે, એ બધું તમારે જાતે જ કરવાનું, પરંતુ હું તમને કહું છું કે બોલો, તમારે આ આદિવાસી ભાઈઓને હેરાન કરવાના છે કે હવે એમને છોડી દેવાના છે? ત્યાં તો છોડે છોડ ચૂડેલો ભેગી થઈ અને પોતે એક નિર્ણય કરી અને માતા મહાકાળીની પાસે આવીને કહે છે કે હે માતા મહાકાળી, અમે છોડે છોડ ચૂડેલો કદાચ આજથી આજે આદિવાસી કબીલાના ભાઈઓ છે ને એમને છોડી મૂકીએ અને એમને ભવિષ્યમાં ક્યારેય પણ હેરાન પરેશાન નહીં કરીએ, પરંતુ એના માટે અમે જે કહીએ ને એ તમારે કરવું પડશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને માતા મહાકાળી કહે છે કે જો તમે આ આદિવાસી ભાઈઓને જીવતા છોડી દો ને અને એમને ક્યારેય હેરાન ના કરો ને, તો હું મહાકાળી તમને વચન આપું છું, તમે જે કહેશો ને એ હું કરવા તૈયાર છું. બોલો, તમારે શું જોઈએ છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે છોડે છોડ ચૂડેલો ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હે માતા મહાકાળી, જે દર વર્ષે આસો મહિનાની આઠમની રાત્રે જે નર નિવેજ અને તારા ધૂપ થાય છે ને, એ ધૂપના દિવસે જ તારે આ જંગલ છોડીને બહાર ચાલ્યું જવાનું અને એ બધા જ નર નિવેજ અને ધૂપ અમે જમી લઈશું અને એ રાત્રે જે ગરબા નીકળે છે ને એના હકદાર પણ અમે છોડ ચૂડેલો બની જશું અને જો અમને આટલું મળી જાય ને તો અમે ક્યારેય આ આદિવાસી ભાઈઓને હેરાન નહીં કરીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને માતા મહાકાળી કહે છે કે તો જાઓ ચૂડેલો, હું મહાકાળી તમારી સાથે વચને બંધાવું છું કે આજથી હર વર્ષે જ્યારે પણ આસો મહિનાની આઠમ આવે ને એની રાત્રે હું આ જંગલની બહાર ચાલી જઈશ, પરંતુ આજ પછી મારા કબીલામાં અને મારા આદિવાસી ભાઈઓનો વાળ પણ વાંકો ના થવો જોઈએ. અને જો પછી તમે એવું કર્યું ને તો સમજી લેજો ચૂડેલો કે છોડે છોડ ચૂડેલોને જીવતી ને જીવતી બાળી નાખીશ અને મને મહાકાળીને તમારા ઉપર દયા પણ નહીં આવે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ચૂડેલો આ વાતને રાજી થઈ જાય છે અને આમ પછી તો ત્યાંથી માતા મહાકાળી ચાલતા ચાલતા આવે છે આ આદિવાસી કબીલાના સરદારની પાસે અને આવીને જુએ છે તો રાત્રે સરદાર આરામથી સૂતેલા છે. ત્યારે માતા મહાકાળી સરદારના સપને આવીને કહે છે કે હે કબીલાના સરદાર, તું મારા મઢડે આવીને એમ કહે કે મારો આદિવાસી સમાજ આજે દુઃખી છે અને એને જો દુઃખી રહેવા દઉં તો મને ઘટ પાવાની કાળકાને કાળું કલંક લાગે, એટલા માટે સરદાર આજે હું છોડ છોડ ચૂડેલોને વશમાં કરી છે અને આજ પછી તમારા કબીલાના માણસોને કહેજો કે રાત હોય કે દિવસ હોય, જંગલના ગમે તે છેડે જાય, પરંતુ જો એમનો વાળ પણ વાંકો થાય તો આ ઘટપાવાની કાળકાના દીવાને બંધ કરી નાખજો. આટલું કહી અને માતા મહાકાળી અંતર ધ્યાન થઈ જાય છે.
ત્યારે આદિવાસી કબીલાના સરદાર જાગે છે અને જાગીને વહેલી સવારે આ વાત આખા કબીલામાં કરે છે અને પછી તો કબીલાના માણસો પણ માતા મહાકાળીની ભક્તિમાં ડૂબી જાય છે. અને પછી તો તેઓ આજે 6-6 મહિના થઈ ગયા, રાત દિવસ મન ફાવે ત્યાં ફરે છે, પરંતુ કોઈ ડર નથી, કોઈ ચૂડેલ દેખાતી નથી કે 6 મહિનાથી એક પણ કબીલામાં મોત થયું નથી. તેથી આજે 6 મહિના પછી આસો મહિનાનો દિવસ આવ્યો અને આઠમની રાત્રે આખો આદિવાસી સમાજ ભેગો થઈ અને માતા મહાકાળીને નર નિવેદ અને ધૂપ જમાડે છે. અને ત્યારે માતા મહાકાળી કે જે ત્યાંથી ચાલી અને કબીલાની બહાર જંગલની બહાર જઈને બેસી જાય છે અને આ બાજુ છોડ છોડ ચૂડેલો કે જે માતાજીના નર નિવેદને જમી રહી છે અને આ આદિવાસી ભાઈઓને ખબર નથી. અને આ છોડ છોડ ચૂડેલો કે જે માતા મહાકાળીની સામું હસી હસી અને આ નિવેદ દેખાડી દેખાડીને ખાઈ રહી છે. અને પછી આખી રાત મહાકાળીના નામના ગરબા થાય છે, પરંતુ આ ગરબામાં છોડ છોડ ચૂડેલો રમી રહી છે. અને આમ કરતાં કરતાં 1 વર્ષ વીત્યું, 2 વર્ષ વીત્યું અને 5-5 વર્ષના વાણા વાઈ ગયા. અને 5-5 વર્ષથી મારી ગઢપાવાની કાળકા જે આમ જ આમ ભૂખીને તરસી ફરી રહી છે અને તેના નર નિવેદ આ છોડ છોડ ચૂડેલો જમી રહી છે. ત્યારે આજે 5મા વર્ષે જ્યારે ચૂડેલો હસી હસી અને માતા મહાકાળીનું નિવેદ જમી લીધું અને પછી ત્યાંથી ચાલી જાય છે, ત્યારે નવરાત્રિના નવમી રાત્રે માતા મહાકાળી પાછી આ કબીલામાં આવી અને એ આદિવાસી કબીલાના સરદારના સપને આવીને કહે છે કે સરદાર, આજે તું મને જમાડ, મારે તારા હાથે જમવું છે. ત્યારે સપનામાં સરદાર વાતો કરે છે કે હે માં મહાકાળી, ગઈકાલે તો આઠમની રાત્રે અમે તને આખા વર્ષનું ભોજન જમાડ્યું છે અને મેવા મિષ્ટાન નર નિવેદ કર્યા છે, તો માડી તો પણ તું ભૂખી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને માતા મહાકાળી એટલું કહે છે કે સરદાર, 5-5 વર્ષથી ભૂખી ફરું છું, હજી સુધી હું જમી નથી. ત્યારે સરદાર કહે છે કે માડી, તો આ બધા નર નિવેદ કોણ જમી જાય છે? ત્યારે માતા મહાકાળી કહે છે કે હે સરદાર, તમારા આદિવાસી કબીલામાં જે મોત થતા હતા ને એને ટાળવા માટે હું દર વર્ષની જે મારી માનતા છે ને એ તો આ છોડ છોડ ચૂડેલોને અર્પણ કરી નાખું છું અને તેઓ ભૂખી રખડતી હતી એના કારણે તમારા કબીલાના માણસોના લોહી પીતી હતી, પરંતુ હવે તેમને સમયસર જમવાનું મળી જાય છે, તેથી હવે તેઓ તો જમીને ચાલી જાય છે, પરંતુ 5-5 વર્ષથી હું માતા મહાકાળી ભૂખી ફરું છું, સરદાર મને જમાડશો ખરા?
ત્યારે સરદારની આંખમાં આંસુ આવી ગયા ને કહેવા લાગ્યા કે હે મારી ગઢ પાવાની કાળકા, માડી તું આ કબીલાના માણસોને બચાવવા માટે આજે 5 વર્ષથી તું ભૂખી ફરે છે, પણ માડી તું ચિંતા કરીશ નહીં. હવે અમે આઠમની રાત્રે માનતા નહીં કરીએ અને નોમની રાત્રે કરીશું. ત્યારે માતા મહાકાળી કહે છે કે નાના સરદાર, એવું તમે કરતા નહીં, કારણ કે તમે એવું કરશો ને તો ચૂડેલોને મેં આપેલું વચન મિથ્યા થશે અને ફરી પાછી તેઓ તમને હેરાન કરવાનું શરૂ કરી નાખશે અને તેઓ આ ભૂમિકાની છે. અને જ્યારે હું અહીંયા નહોતી આવી અને સરદાર તમારો કબીલો પણ અહીંયા નહોતો વિકસ્યો ને એના પહેલાંની એ ચૂડેલો અહીંયા રહે છે, માટે એમનો હક છે કે વર્ષમાં એકવાર તમે એમને જમાડો. પરંતુ હવે જો તમારે મને જમાડવી જ હોય ને તો આઠમની રાત્રે જંગલની અંદર પણ તમે અહીંયા નિવેદ કરજો અને બહાર પણ કરજો, જેથી અંદર ચૂડેલો જમી લેશે અને બહાર હું માતા મહાકાળી જમી લઈશ. ત્યારે સરદાર કહે છે કે માડી આવતા વર્ષથી તો એવું કરીશું, પરંતુ આ વર્ષે તો તું ભૂખી છે ને, બોલ માડી તારે શું જમવું છે? અને પછી તો માતા મહાકાળીના કહેવા પ્રમાણે આ આદિવાસી કબીલાના સરદારે ફરી પાછું નર નિવેદ કર્યું. અને પછી ચૂડેલોની પાસે જઈને માતા મહાકાળી કહેવા લાગ્યા કે ચૂડેલો, 5-5 વર્ષથી તમે મારું નર નિવેદ તો જમો છો, પરંતુ હવે હું વધારે ભૂખી નહીં રહી શકું અને હું પણ હવે જંગલની બહાર આઠમની રાત્રે ભોજન જમીશ. ત્યાં તો ચૂડેલો કહે છે કે હે માતા મહાકાળી, તમે તો દયાનો સાગર છો અને તમે તમારા ભાગનું ભોજન અમને જમાડ્યું છે, તો માડી અમે કેવી રીતે તમારી સાથે દગો કરીએ? અરે આવતી સાલથી આપણે સાથે મળી અને બધા સાથે ભોજન જમીશું અને સાથે નિવેદ લઈશું અને અમને પણ તમારી બાજુમાં બેસણા કરાવો અને તમને જે નર નિવેદ આપે છે એ અમને પણ આપજો. અને આમ માતા મહાકાળી અને ચૂડેલ સાથે મળી અને ત્યાં જંગલની વચ્ચોવચ્ચ એમના બેસણા કરે છે. અને હવે તો દર વર્ષે આ આદિવાસી કબીલાના ભાઈઓ એક નહીં પરંતુ બે બે દેવીઓને સાથે જમાડે છે. અને ત્યારથી આ ચૂડેલો પણ આ આદિવાસી કબીલાઓની સાથે ભળી જાય છે. અને જેમ માતા મહાકાળી આ કબીલાના આદિવાસીઓ અને આ જંગલની રક્ષા કરે છે, એમ આ ચૂડેલો પણ હવે આ કબીલાની અને આ જંગલની રક્ષા કરવા લાગી. તો મિત્રો, આમ માતા મહાકાળીએ આ છોડ છોડ ચૂડેલોને સુધારી દીધી. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગઢ પાવાની કાળકાના. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને આવા વિડીયો રોજ રાત્રે નિહાળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.